અંકલેશ્વર પોલીસે દઢાલ ગામ પાસેથી શંકાસ્પદ ભંગારના 1.70 લાખના જથ્થા સાથે બે ઈસમને ઝડપી પડ્યા હતા. કાપોદ્રા અને નવાગામ કરારવેલના ઈસમ પાસે ભંગારના જથ્થા અંગે જરૂરી આધાર પુરાવા માંગતા કોઈ પ્રત્યુત્તર ના આપ્યો હતો. ભંગારનો ચોરીનો જથ્થો હોવાની શંકાએ પોલીસે જપ્ત કરી કાર્યવાહી કરી હતી. અંકલેશ્વરના પાનોલી ઇન્સ્પેક્ટર HG ગોહિલના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ક્વોડની ટીમ પેટ્રોલિંગમાં સાગબારા ફાટક પાસે વાહન ચેકિંગ કરી રહી હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે એક સફેદ પિકઅપ ગાડીમાં લોખંડ અને સ્ટીલના ભંગાર નવા ગામ કરારવેલથી દધાલ થઈને પાનોલી તરફ જઈ રહી છે. દધાલ ગામના ફાટક પાસે વાહન ચેકિંગ દરમિયાન આ ગાડીને કોર્ડન કરી રોકતા અંદરથી 170 કિલો લોખંડ અને સ્ટીલના ભંગાર મળી આવ્યો હતો. જે અંગે ગાડીમાં રહેલા કાપોદ્રાના અકબર નિવાદ પઠાણ અને નવાગામ કરારવેલના ફૂલખાન જાગીરખા ખાન પાસે ભંગારના જથ્થા અંગે જરૂરી આધાર પુરાવા માંગતા બંને ગલ્લા તલ્લા કરવા લાગ્યા હતા. જે આધારે પોલીસે 170 કિલો ભંગાર કિંમત રૂપિયા 20,170 છે. પિકઅપ ગાડીની કિંમત રૂપિયા 1.50 લાખ મળી કુલ 1,70,170નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને બંને ઈસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.